ડભોઇમાં ત્રણ દિવસના વિરામ બાદ ધોધમાર વરસાદની શરૂઆત. સમગ્ર ડભોઈ શહેરમાં અંધારપટ છવાઈ ગયું. વાહન ચાલકોને લાઇટો સળગાવીને વાહન ચલાવવાની ફરજ પડી હતી. ડભોઈ શહેર અને તાલુકામાં ફરી વરસાદે જમાવી છે રમઝટ. ધોધમાર વરસાદને કારણે કેટલાક રોડ રસ્તા ઉપર ફરી વળ્યા છે પાણી જ પાણી. ડભોઈ શહેરમાં છીપવાડો, શાક માર્કેટ, નાળોદી, ભાગોળ, તરસાણા, ચોકડી ટીંબી ફાટક, જનતાનગર, નવીનગરી, સોમેશ્વર park, Vimal society, green park જેવા વિસ્તારોમાં વરસી રહ્યો છે વરસાદ. ડભોઈ તાલુકાના સેંગુવાડા, ભીલાપુરા, નડા, અંબાવ, કરાલી, કરાલીપુરા, વસાઈ, અમરેશ્વર, કબીરપુરા, બંબોજ જેવા વિસ્તારોમાં ધો- ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.